Audio Jungle.
અને નદીઓનો જે વિસ્તાર છે ધોવાણ થઈ રહેલો છે, તો એમાં ઘણા વખતથી પ્રોટેક્શન બનાવીએ છીએ અને ચાલે છે. હમણાં ઠક્કરવાડા ગામના ઘણા છોકરાઓ આવ્યા છે, મહિલાઓ આવી છે, તો એમનો વરસાદ પડે તો એમનું ટાપુ બની જાય છે, એમની બહાર નીકળવાની પણ પરિસ્થિતિ રહેતી નથી. તો એમાં પ્રોટેક્શન વોલ બનાવીને એમના રસ્તાઓ આજથી 20એક વર્ષ પહેલાં બન્યા છે, હજુ સુધી બન્યા નથી. લાઇટની સગવડ નથી એવા 50-60 ગામ છે આખા નદી વિસ્તારમાં. તો એમાં પ્રોટેક્શન વોલ બનાવી લાઇટો અને રસ્તાઓની માંગ કરી રહેલી છે. અને તેમાં પણ સાહેબ આ લોકોને બહુ જરૂરિયાત છે કે વરસાદ જ્યારે પડે છે ત્યારે કોઈ બીમાર પડે કે ગર્ભવતી હોય તો સાહેબ પહોંચી પણ નથી રહેતા હોસ્પિટલ સુધી. એટલે એમને એક ખાસ મુદ્દો છે. બીજો મુદ્દો જે છે સાહેબ, 2036 આવે છે તો ઓલિમ્પિકની જે આપણે ભારત દેશ ઓર્ગેનાઇઝ કરી રહેલા છે, તો તેમાં હમણાં હાલ બાળકો જે છે તો એમને ફક્ત એક દિવસ એવો આપવામાં આવે કે રમત માટે જેમને રુચિ છે તો તે આગળ આવે, તો વલસાડ જિલ્લાનું નામ આપણે ભારત દેશમાં વલસાડ જિલ્લાનું નામ મોખરે, એ માટેનો એક મુદ્દો છે. બીજો એક મુદ્દો છે કે જે કંપનીઓ છે, જીઆઈડીસીઓ છે, હાલ આપણે જોવામાં આવે તો યાદવો અને બીજા બધા મોટાભાગના બીજા બધા વિસ્તારના આવીને નોકરી કરે છે 12-12 કલાક. તો આપણે એમના માટે એવી કંઈ જાહેરાત કરી શકીએ સાહેબ કે 10 કિલોમીટરની અંદરના જે પણ વ્યક્તિઓ છે નોકરી કરવા ઈચ્છે છે તો ત્યાં નોકરી કરે તો એમને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે, તો સાહેબ રોજિંદા જીવનમાં એમને પોતાનું જે રોજિંદુ જીવન ચલાવવા માટે વધુ દૂર જવા ન પડે. તો સાહેબ એના માટેનો એક મુદ્દો છે. એમ આટલા મુદ્દા પર અમે સાહેબ આવેદનપત્ર આપીએ છીએ. એક ફોટો લઈએ સાહેબ.
આજે કલેક્ટરશ્રીને કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
આજે મારું નામ એડવોકેટ કેયુર પટેલ છે અને વલસાડ જિલ્લાનો રહેવાસી છું. આજે વલસાડ જિલ્લામાં જે કંઈ પણ થઈ રહ્યું છે તેને લઈને અને વલસાડ જિલ્લાના આવનારા વિકાસ માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે, જેમાં મુખ્ય મુદ્દાઓ હતા એસઆઈઆરની કામગીરી આવનારા ભવિષ્યમાં શિક્ષકો ન આપવામાં આવે, જેથી કરી બાળકોનું શિક્ષણ ન બગડે અને તેમાં પણ મહિલાઓ જે છે એમને તો ન જ આપવામાં આવે એવી ખાસ રજૂઆત હતી. બીજો મુદ્દો હતો કે નજીકમાં જે કંપનીઓ આવેલી છે એમાં એમની હરતે ફરતે 10 કિલોમીટરની રેન્જમાં જે પણ ગામો આવેલા છે એમને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે અને જાહેર સ્થળોએ ક્રાંતિકારીઓ કે દેવી દેવતાઓની મૂર્તિઓ મૂકવામાં આવે તો એમાં કોઈપણ જાતની પરવાનગી લેવામાં ન આવે, તો તેના માટે જાહેરનામું પાડવા માટે અમે આજરોજ કર્યું છે. અને આપણો જે વિસ્તાર છે વલસાડ, કાંઠા વિસ્તાર ગણી શકાય અને નદીઓનો વિસ્તાર ગણી શકાય, તો એમાં પ્રોટેક્શન વોલ તરતપણે બનાવવામાં આવે, રસ્તાઓ બનાવવામાં આવે અને દરેક ગામોમાં સ્ટ્રીટ લાઇટ તરતપણે ચાલુ થાય તે માટે ખાસ મુદ્દો હતો. અને ખાસ એક ગામનું નામ કહેવામાં આવે તો ઠાકરવાડા ગામ, જે લોકો ઘણા વખતથી આ બધી રજૂઆત કરી રહેલા છે પણ નથી થતું, પણ આજે આવેદનપત્ર આપ્યું છે અમે, તો એ તુરંત મને પૂર્ણ ન થશે તો એને અમે વળગી રહીશું, ખાસ કહીએ તો, અને જ્યાં સુધી એનો નિકાલ ન થાય ત્યાં સુધી અમે એની લડત આપશું.
જો તમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જો તમારી માંગ ન સ્વીકારવામાં આવે તો તમે શું પ્રોસેસ કરશો?
તો હું એક એડવોકેટ છું, તો કોર્ટનો ન્યાયનો પણ એક માર્ગ છે અમારી પાસે, આંદોલનનો પણ માર્ગ છે અને ઉપવાસ પણ ઉતરી શકીએ છીએ અમે. જો આ બધી અમારા વલસાડ જિલ્લાના વિકાસમાં આ જો કાર્ય ન થશે તો અમે ચોક્કસ આ બધા સ્ટેપો લેવું પડશે એવું લાગી રહેલું છે. તો શિક્ષકો આવે છે, પણ કેવું છે કે એક શિક્ષકે બે બે ક્લાસ સાચવવા પડે છે. તો આવી કામગીરી આવનારા ભવિષ્યમાં શિક્ષકોને ન આપવામાં આવે એવી રજૂઆત હતી અમારી. બીજી વસ્તુ એવી છે, બીજો મુદ્દો એવો છે,
તો બીજો મુદ્દો, અત્યારે જે મહિલા શિક્ષિકાઓ છે, જે લોકોના નંબર અત્યારે BLO તરીકે મુકાયા, તો એ પબ્લિક ડોમેન જે સાયન્સ અને આ જે 10મા બોર્ડના જે વિદ્યાર્થીઓ છે તે લોકોનું ભણતર હજુ સુધી કંઈ નોંધપાત્ર થયું નથી. હવે એ લોકોનો કોર્સ પૂરો કરવાનો પણ ઘણો અઘરો છે અને એ લોકોનું ભણતર પણ બગડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજું કે આ જે BLOની કામગીરી ત્વરિત સોંપવામાં આવી એના લીધે અત્યારે ખાસ કરીને સ્લમ વિસ્તારો છે સિટીના, તેમાં હવે દારૂ, ચરસ, ગાંજાનું વ્યસન ઘણું બધું છે અને એ લોકોમાં જાગૃતિ પણ નથી અને એના લીધે ઘણીવાર BLOએ સંઘર્ષ કરવાનો અને ખાસ કરીને મહિલા BLOની પરિસ્થિતિ ઘણી કફોડી છે અને ત્યાં કામ કરવું એટલે ઘણું અઘરું છે. તો આ બધી કામ વસ્તુઓ જોતા અમારી એક જ માંગ છે કે આ જે શિક્ષકો છે તે ઘણું મહત્વનું સ્થાન ધરાવે છે અને એ લોકોના માટે હવેથી જે આ ખોટી બધી અલગ અલગ કામગીરીઓ સોંપાય છે શિક્ષણ સિવાયની તે બંધ થવી જોઈએ. પ્લસ કે આના માટે કેટલાય લોકો બેરોજગારો છે, પ્રતિભાશાળી યુવાનો જે લોકોને હજુ સુધી નોકરી નથી મળી, તો તે લોકોને કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર લઈને એ લોકો પાસે આ કામગીરી કરાવાય તો એ લોકોને બી રોજગારી મળે અને બાળકો અને શિક્ષકોનું જે છે તે પણ કામગીરી ચાલુ રહે તો દેશ માટે ઘણું સારું રહેશે. વલસાડ જિલ્લામાં જ નહીં, આ રાજ્યની આખા પરિસ્થિતિ છે અને કેટલાય લોકો સુસાઇડ કરી ગયા, કેટલાય લોકો મરી ગયા. તો આ પરિસ્થિતિ હજુ પણ ચાલશે તો હજી પણ આ જ પરિસ્થિતિ રહેવાની છે. તો અમારી માંગ એક જ છે કે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની આપ તરફથી રાજ્ય સરકારને આપ વિનંતી કરો એવી અમારી માંગ છે.
જી, આજે કલેક્ટરશ્રી વલસાડને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
નમસ્કાર, જોહાર. અત્યારે ઘણા બધા શિક્ષકો અમારો સંપર્ક કરી રહ્યા છે, વેદનાઓ વ્યક્ત કરી રહ્યા છે કે અત્યારે જે શિક્ષણ કાર્ય બાળકોનું, ખાસ કરીને 10, 11, 12ના વિદ્યાર્થીઓ છે તે લોકોની ઘણી કફોડી હાલત છે. અત્યારે જે સત્ર હતું ત્યાર પછી કોઈ કામગીરી થઈ નથી, તો એ બાળકોનો અભ્યાસક્રમ કેવી રીતે પતાવવો એ જ મોટો પ્રશ્ન છે. એક બાજુ સરકાર ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતની વાત કરે છે, તો એ કેવી રીતના શક્ય બનવાનું? અને પછી ઊંચા રિઝલ્ટની માંગણી કરવામાં આવે છે તો એ શિક્ષકો માટે પણ શક્ય નથી. બીજી વસ્તુ, અત્યારે મહિલા શિક્ષકોને BLO તરીકેના નંબરો વાયરલ થઈ રહ્યા છે, તો મહિલાઓ માટે ખૂબ જ કફોડી પરિસ્થિતિ ઊભી રહી છે. બીજી વસ્તુ કે જે સ્લમ વિસ્તારો છે તેમાં એકચ્યુઅલી આગોતરા જે એ લોકોને ટ્રેનિંગ આપવાની હતી, જાણકારી આપવાની હતી અને કોઓર્ડિનેટ કરવાનું હતું, તેના બદલે સીધી BLOની કામગીરી સોંપી દેવામાં આવતા અત્યારે ખાસ કરીને મહિલા શિક્ષકો અને પુરુષ શિક્ષકોને પણ જે રાતના સમયે, સાંજના સમયે જે કફોડી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. મોટાભાગે વ્યસનના કારણે એ લોકો કોઈ વસ્તુમાં સમજતા નથી. આથી પહેલાં તો મતદાર જાગૃતિ અભિયાન હાથ ધરવું જોઈતું હતું. અને બીજી વસ્તુ કે આ બધી પરિસ્થિતિ અથવા માંદગીના કારણોસર કોઈક દાડે કામગીરીમાં થોડો ઘણો વિલંબ થાય તો જે અધિકારીઓ સમક્ષ રજૂ કરવા જાય તો ત્યારે અધિકારીઓ ગેટ આઉટ કરે છે, રજૂઆતો સાંભળતા નથી અને ખૂબ જ અપમાન કરે છે અને ખૂબ જ તોછડી અને નિમ્ન કક્ષાની ભાષાઓ વાપરી રહ્યા છે. એક બે અધિકારીઓ એવી ફરિયાદ આવી છે. અત્યારે જો એ મહિલા શિક્ષકો આગળ વધશે ફરિયાદ કરવામાં તો અમારો એમને 100% ટેકો રહેશે. અને તેમ છતાંય અત્યારે પણ હાલ એવા અધિકારીઓને સ્પષ્ટ ચેતવણી છે કે કાયદાના દાયરામાં રહીને કામ કરશો, અન્યથા આંદોલન અને ન્યાયિક દરવાજા હંમેશા તમારા માટે ખુલ્લા છે. તો જે તમે સંવિધાનથી ઉપર નથી તે આ વસ્તુ આ સંવિધાન દિવસે તમે ધ્યાન રાખશો એવી અમારી માંગ છે. ઉપરાંત આજે તંત્રની મિલીભગતથી જે દારૂ, ચરસ, ગાંજા અને ડ્રગ્સનો વેપલો બેફામ વધી રહ્યો છે તેને તાત્કાલિક ધોરણે કાબૂમાં કરવામાં આવે અને નાગરિકોને સલામતી સુરક્ષા પ્રદાન કરવામાં આવે એવી અમારી માંગ હતી. તે બાબતે આરએસસીએ સારી રીતના સાંભળ્યા છે.
આજે શિક્ષકોનું કહેવું છે કે બાળકોને ભણાવવા જોઈએ કે બીએલઓની કામગીરી કરવા જોઈએ, તો આ બાબતે શું કહેશો?
અત્યારે એ જ વસ્તુ છે કે ઘણું બધું શિક્ષણ કાર્ય ઠપ થઈ ચૂક્યું છે અને આ પછી એ બાળકોના મગજ એ કોઈ પેલા શું કહેવાય કે તમે તાત્કાલિક નાખો એટલે બધું આવડી જાય એવું નથી. એ કુમળા મગજ પર પણ ખરાબ અસર પડે છે અને એ લોકોને પણ સમય અનુસાર શીખવાડવું પડતું હોય છે. તો અચાનક તમે પછી ડબલ ડબલ કોર્સની ઝડપ વધારશો ક્યાં તો ઉડાવવાનું થશે, તો એમાં નુકસાન બાળકો અને દેશના ભવિષ્યનું જ છે.
જે તમે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી, આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કયા મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે?
સ્થાનિક જે આદિવાસીઓ છે અને વલસાડ જિલ્લાના કેપિટલથી 10 કિલોમીટરની રેન્જમાં જે આદિવાસીઓ રહે છે અને અડોશ પડોશ જે ફેક્ટરીઓ છે તેમાં સ્થાનિકોને નોકરી મળે. બીજો મુદ્દો કે જે નદી કિનારે વસતા આદિવાસી વસ્તી છે ત્યાં કાયમી ધોવાણ થઈને પાણીનું લેવલ વધી જાય ત્યારે તે આદિવાસી વસ્તીઓમાં પાણી ઘૂસી જાય છે. જે બાબતે કલેક્ટરશ્રીને, ટીડીઓ, ડીડીઓને પણ આગળ આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. તો તેવા વિસ્તારમાં પારા બનાવવામાં આવે, રોડ બનાવવામાં આવે. તેમજ આજે 76મો સંવિધાન દિવસ છે. ભીમરાવ એ પ્રાણો કો ત્યાગ ગયા, ભટકે હુએ બહુજનો કો સચ્ચા જ્ઞાન દે ગયા. આ સંવિધાન થકી આ દેશ ચાલે, ન કે બાઇબલ, કુરાન, હિન્દુ ધર્મના કોઈ પુસ્તકો. એસસી, એસટી, ઓબીસી માઇનોરિટીના લોકોના જે એક હક અધિકારો છે આ સંવિધાનમાં છે અને સંવિધાનમાં જે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે જે અધિકારો આપ્યા છે એ અધિકારોના અંદરથી આપણે IAS, IPS, doctor, engineer, અધિકારીઓ પેદા થયા છે અને તેમને પણ સૂચન છે કે સંવિધાનની જાળવણી કરે, નહીં તો આરએસએસ વિચારધારાના લોકો સંવિધાનમાં બેઠા છે, સત્તામાં બેઠા છે, જે લોકો આપણા જ મત વડે આપણું નિકંદન કાઢવાનો ધંધો ચાલુ કરી દીધો છે. જેથી એસસી, એસટી, ઓબીસીના લોકો વધુમાં વધુ સંવિધાનનો અભ્યાસ કરે અને સંવિધાનિક લડાઈ લડી અને કેન્દ્રમાં બેસેલા જે સત્તાધારી પક્ષના લોકોને સૂચના આપે કે અમારો જે હક અધિકાર છે સંવિધાનમાં, એનો ગૌરવ દિવસ જો તમે મનાવતા હોય તો બાબા સાહેબે જે સંવિધાન બનાવ્યું છે એનું પાલન કરે ને અમારો અધિકાર જ અમને આપી દે, એટલું જ બસ. નહીં તો નહીં છૂટકે આ દેશમાં આ દેશના મૂળ નિવાસીઓ ક્રાંતિ કરવી પડશે. જય સંવિધાન, જય મૂળ નિવાસી, જય ભારત.